ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર સબ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર. ખેડૂતો માટે જમીન માપણીની અંદર છ મોટા ફેરફાર જારી કર્યા છે અને સરકારે એનો ઓફિશિયલ પરિપત્ર છે એ પણ જારી કરી દેવામાં આવે છે. તો આપણે સરકારના જે ઓફિશિયલ પરિપત્રના આધારે જાણીશું કે જ જે છ મહત્ત્વના નિયમ ફેરફાર છે એ સંપૂર્ણ વિગતવાર આપણે જાણીશું. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સરકાર દ્વારા જે ઓફિશિયલ પરિપત્ર જારી કરવામાં આવે છે, જે આ જે ઓફિશિયલ પરિપત્ર છે ગાંધીનગર અંતર્ગત મહેસૂલી વિભાગ અંતર્ગત છે. તો જમીન માપણી કરવા માટે આઈઓઆરએ પોર્ટલ પર આઈમોજી એપ્લિકેશનના કિસ્સામાં માપણી તથા બિનખેતી માપણી સમય મર્યાદા ઘટાડો કરવા તેમજ અર્જનની તાકીદની માપણી કરવા માટે અગત્યનો પરિપત્ર જારી કર્યો છે. પરિપત્ર છે નવ બાર બે હજાર ચોવીસના રોજ સરકાર દ્વારા આ ઓફિશિયલ પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. તો આની અંદર જે અગત્યની માહિતી છે કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ટેકનોલોજી થકી સીધા સંપર્ક વિના સેવાઓ મળી શકે તે માટે વિવિધ મહેસૂલી સેવાઓ ઓનલાઈન કરવામાં આવેલ છે. જે પૈકી જમીન દફતર ખાતાની કચેરીમાં હદ જે કિસ્સામાં પૈકી માપણી માટે અરજી કરવાની પ્રક્રિયા આઈઓઆરએ પોર્ટલના સંદર્ભમાં ત્રણ પરિપત્ર ઓનલાઈન કરવામાં આવેલ છે. ત્યારબાદ સંદર્ભ ચારવાળા પરિપત્રથી બિનખેતી જમીન માપણી અરજી પણ આઈઓઆરએ પોર્ટલ ઉપર માપણી કામગીરી જે એમોજી એપ્લિકેશનના મારફતે પણ કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે. તો આ પરિપત્ર મુજબ બિનખેતી માપણી અરજી તાકીદ માપણી અરજી ગણવાની રહેશે અને તે મુજબ સમયમર્યાદા અરજી નિકાલ કરવાની સૂચના એકથી છ મુદ્દાની અંદર પરિપત્રની અંદર જારી કરવામાં આવી છે. તો એ મહત્ત્વના એકથી છ મુદ્દા કયા છે એના વિશે જાણી લઈએ. તો પરિપત્રની અંદર એકથી છ મુદ્દાની અંદર સૌથી પહેલો મુદ્દો છે કે હિસ્સા માપણી અરજી અર્જન માપણી તરીકે પણ ગણવાની રહેશે. તો બીજો મુદ્દો છે કે હિસ્સા માપણી અરજી સ્ક્રુટિની થયા બાદ માપણી અરજી સ્વીકાર્ય થયા કિસ્સામાં માપણી ફી રિસિપ્ટ જનરેટ થયેલી એકવીસ દિવસની અંદર નિકાલ કરવાની રહેશે. ત્રીજો મુદ્દો છે કે આઈમોજી એપ્લિકેશન જે છે એની અંદર પોર્ટલ પર બિનખેતીની માપણી અરજી મળ્યા બાદ સ્ક્રુટિની માપ માપણી કામગીરી પૂર્ણ થયેલી માપણી ફી ભરપાઈ થવાની ખાતરી થયેલી એકવીસ દિવસની અંદર નિકાલ કરવાનો રહેશે. ચોથી બાબત છે કે બિનખેતી માપણી અરજી અર્જન માપણી તરીકે પણ ગણવાની રહેશે. પાંચમો મુદ્દો છે કે હિસ્સા માપણી તથા બિનખેતી માપણી સિવાય અન્ય માપણી અરજીઓ સમયમર્યાદા અને સાત આઠ બે હજાર વીસના પરિપત્ર મુજબ છના પેટા મુદ્દા એક બે મુજબ યથાવત રાખવામાં આવેલું છે. તો છઠ્ઠી બાબત છે કે આઈમોજીમાં આઈઓઆરએ લાગુ પડતા આનુષંગિક ફેરફાર કરવાની કામગીરી નેશનલ ઇન્ફોર્મેટિક સેન્ટર એટલે કે એનઆઈસી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા તાકીદ કરવાની રહેશે. તો મિત્રો, આજે અગત્યના જે છ મુદ્દાઓ છે એ હવે જારી કર્યા છે, એ મુજબ કામગીરી કરવામાં આવશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.